કે આ વાત જ્યારે હું કહેવા જઈ રહ્યો છું, માં ભગવતી જગદંબા ખોડિયાર, અને એમાંય મેં જ્યારે સાંભળ્યું છે કે અહીંયા બધા ઘણા બધા પરમાર અને પરમાર જ્ઞાતિ સાથે જોડાયેલા ક્ષત્રિય દરબાર છે, રાઠોડ સાથે જોડાયેલા છે, પણ પરમારની દીકરીની શું તાકાત છે, એક નાનકડી એકાદ બે મિનિટની હું તમને વાત કરું કે જુનાગઢનો રાજા રા ડિયાસ થઈ ગયા. બાપુ, જુનાગઢનો રાજા રા ડિયાસ હતો અને રા ડિયાસને એક નહીં, બે રાણી નહીં, ત્રણ રાણી નહીં, ચાર નહીં, પાંચ નહીં, છ નહીં, સાત નહીં, આઠ નહીં, 10 નહીં, 15 નહીં, 20 નહીં, પણ 21 રાણીઓ હતી ને 21 રાણીઓ હોવા છતાંય રા ડિયાસને સંતાન નહોતું. જે દિવસે બાળક નહોતું, શેર માટીની ખોટ હતી હો ભાઈ. 21 21 રાણીઓ, 21 21 રાણી હોવા છતાં શેર માટીની ખોટ હતી. અને જુનાગઢનો રા ડિયાસ, ફરીવાર કહું છું બધાને, તમને આ વોટ્સઅપમાં અને ઇન્સ્ટાગ્રામમાં નહીં મળે. જુનાગઢના રાજા રા ડિયાસને સાહેબ 21 21 રાણી હતી ને 21 રાણી હોવા છતાંય કોઈ સંતાન નહોતું. તે દિવસે આ ક્ષત્રિયની અંદરથી, રાજપૂતાણીની અંદરથી એક રાજપૂતાણી તૈયાર થઈ હતી ને એમાંય પરમારની દીકરી હતી સાહેબ. બરાબર ઈ પરમારની દીકરીને વિચાર આવ્યો કે જુનાગઢનો રા ડિયાસ જેને કહી શકાય, જે માથા દઈ શકે એવો માણસ, અને એના ઘરે જો વંશ ન હોય તો મને મારી ખોડિયાર ઉપર ભરોસો છે, મને મારી જગદંબા ઉપર ભરોસો છે. ખોડિયાર માનું નામ લઈને એને પ્રાર્થના કરી અને જુનાગઢના રા ડિયાસની પત્ની થવા માટે દરબારની દીકરી મંડી તૈયાર થવા હો ભાઈ. 16 શણગાર સજી અને સોળે શણગાર સજી અને રા ડિયાસની પત્ની થવા માટે જેથી ગામના પાદરમાંથી નીકળી પરમારની દીકરી, ખોડિયારને પગે લાગીને જઈને એટલું કે છે કે માં, આબરૂ રાખજે, રા ડિયાસનો વંશ ન જાય એટલા માટે જઉં છું. 21 21 રાણીઓ હોવા છતાંય એને સંતાન નથી, એને શેર માટીની ખોટ માં ભગવતી જગદંબા ખોડિયાર તું પૂરી કરશે એવી મને વિશ્વાસ છે, એમ કહી અને ઈ પરમારની દીકરી જુનાગઢના રા ડિયાસની પત્ની બને. અને દોસ્તો, રા ડિયાસની પત્ની બને, મહિનો, 2 મહિના, 4 મહિના, 6 મહિના થાય અને ખોડિયારની કેવી કૃપા, 21 21 રાણીઓને ગર્ભાધાન નહોતું થતું. આ પરમારની દીકરી સોમલદે પરમાર જેદી મીંઢોળ બાંધીને આવીને 6 મહિનાની અંદર જુનાગઢના રાજા રા ડિયાસની આ પત્ની બની. સોમલદે પરમારના ઉદરની માલિપા ગર્ભ ધારણ થાય છે એ ખોડિયારની કૃપાથી.
હવે વાત હવે ચાલુ થાય છે કે ગર્ભ ધારણ થઈ જાય પછી 21 રાણી હતી, એને પેટમાં તેલ રેડાણું કે આ હા હા હા, ઈર્ષા તો તેદી હતી, વેર ઝેર તો તેદી હતા. આ નવી નવી આવેલી સોમલદે પરમાર, એને જો ગર્ભાધાન થાય ને એને જો બાળક જન્મે તો એ વાલી થઈ જાય, એ માનીતી રાણી થઈ જાય. ના 21 રાણી છે એ અણમાનીતી થઈ જાય. એટલે 21 રાણીઓના પેટમાં તેલ રેડાનું ખબર પડી, કરવું શું? ધીરે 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 પેટમાં ગર્ભ મોટો થવા મંડાણો. 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 5 મહિના, 6 6 મહિના, 7 મહિના રાંદલના લોટા મંડ્યા તેડાવા. પણ આયા 21 રાણીઓને એમ થયું કે ઓહો, જો આને બાળકનો જન્મ થઈ જાય તો આપણી ઇજ્જત આબરૂ જેવું કાંઈ રે નહીં, એટલે ગમે એમ કરો પણ આ સોમલદે પરમારના ઉદરમાંથી સંતાનનો જન્મ ન થવો જોઈએ. એ સમયના જુનાગઢના કહેવામાં આવતા મોટામાં મોટા ભારાડીઓ, જેને કહેવાય તાંત્રિકો, તંત્ર મંત્ર જાણનારા માણસોને બોલાવીને 21 રાણીઓને કીધું કે ગમે તે કરો પણ આના ઉદરમાંથી સંતાનનો જન્મ ન થવો જોઈએ. સાહેબ, 8 મહિના થઈ ગયા અને તાંત્રિકો બધા ભેગા થઈ અને અડદનું એક પૂતળું બનાવે. અને અડદનું પૂતળું બનાવીને 21 રાણીઓને પેલા તાંત્રિકોએ કીધું કે કામ કર, સોમલદેવ પરમારના ઉદરની માલિપા જે સંતાન છે એને જન્મ ન થવા દેવો હોય તો આ અડદનું પૂતળું છે ને, એ અડદના પૂતળાને પાણીયારે જઈને દાટી દેજો. જ્યાં સુધી પાણીયારાના નીચે અડદનું પૂતળું દાટેલું હશે ત્યાં સુધી સોમલદેવના પરમારના ઉદરમાંથી સંતાનનો જન્મ નહીં થાય. અને જઈ અને ભારાડીઓએ બનાવેલું પૂતળું હતું એ પાણીયારે જઈને દાટી દીધું. સોમલદેવ પરમારને 9 મહિને દીકરાનો જન્મ થવો જોઈતો હતો. ખોડિયારના આશીર્વાદથી ઉદરમાં ગર્ભ તો રહ્યો હતો, પણ તાંત્રિકોએ ભેગા થઈને આપેલું ઓલું પૂતળું હતું ને એ પાણીયારે દાટી દીધું ને સોમલદેવ પરમારને 9 મહિનાનો સમય થયો પણ બાળકનો જન્મ થતો નથી. ધીરે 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 10મો મહિનો થયો, 11મો મહિનો થયો, 12મો મહિનો થયો, સાહેબ 13મો મહિનો થયો, 1.5 વર્ષનો સમય ગયો, 2 વર્ષનો સમય ગયો, ઉદરની માલિપા સંતાન છે પણ જન્મ નથી થતો. અને જે તમારો સમય સારો હોય ને ત્યારે દુનિયા આખી તમારી સાથે હોય, પણ જ્યારે તમારો સમય ખરાબ આવે ને ત્યારે પોતાના પારકા થઈ જાય છે. સોમલદેવ પરમારને ઘરના માણસો મંડ્યા મેણા બોલવા. સોમલદેવ પરમારને ઘરના માણસો મેણા બોલવા માંડ્યા. હાહુ, નણંદ, હાહરા, જેટલા કાંઈ આડોશી પાડોશી હતા એ બધા કહેતા હતા કે પેટમાં કોઈ રાક્ષસને લઈને બેઠી છે કે શું? ઉદરમાં સંતાનનો જન્મ થતો નથી, પેટમાં કઈ રાક્ષસને લઈને બેઠી છે કે શું? 2.5 2.5 વર્ષ થઈ ગયા.
દોસ્તો, યાદ રાખજો, 2.5 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષનો સાયન્સ ના પાડે, પણ હું તમને કહું છું, કાન ખોલીને સાંભળજો. 5 વર્ષનો સમય થઈ ગયો, સોમલદે પરમારના ઉદરમાં સંતાન છે, એનો જન્મ થતો નથી. પાણીયારે ઓલા ઇન્ડિયા પિંડિયા દાટી દીધા છે. હવે જેટલા પુરુષો બેઠા છો ને એ બધા પુરુષોને કહું, સાંભળજો. સાસુ, સસરા, નણંદ, જેઠ, દિયર, આ બધાય વિરોધ થાય ને ત્યાં સુધી પત્નીને કાંઈ વાંધો હોતો નથી. તમારા નામનું ઓઢણું પહેરીને બેઠી હોય છે ને, એ મરદ છે, આર્ય નારી છે, ક્ષત્રિયાણી છે. નિજ પૂત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભય મોત કા સાથ ભુલાવતી થી, તલવાર ધરી કર જૂઝને કા રણદાવ કા પાઠ પટાવતી થી, ઘર અંબિકા થી, રણ કાલિકા થી, સો હિન્દ કી રાજપૂતાનિયા થી, વ્યભિચાર કરે દરબાર કદી તો ઘર બાર કરી ધમકાવતી થી, ફિટકાર સુનાવતી જિંદગી મેં ફિર નાથ કહી ન બુલાવતી થી, પતિદેવ કો આપ रिझावती ના, જગ તારક રામ रिझावती थी। ऐसा પાવન જીવન થા જિનકા, સો હિન્દ કી રાજપૂતાનિયા થી. ભારત દેશની આર્ય નારી છે. આખું ગામ વિરોધમાં હોય, આખો પરિવાર વિરોધમાં હોય, તોય ભારત દેશની આર્ય નારી રાજપૂતાણીએ અનેક વાતો સહન કરી છે. પણ જેટલા બેઠા છો મર્દ મુછાળા, એ બધાને કહી દઉં કે જ્યારે પોતાનો પતિ વિરોધમાં આવે ને, પછી આ દેશની આર્ય નારી હારી જાય છે, આ દેશની સ્ત્રી હારી જાય છે. પરિવાર આખો વિરોધમાં હોય ત્યાં સુધી વાંધો નથી, પણ 21 રાણીઓ અને માથે 22મી રાણી થયેલા રા ડિયાસે તે દિવસે સોમલદે પરમારને મેણા મંડ્યા મારવા. ઓહો, તાર્યું તું કાંઈક બીજું ને નીકળ્યું કાંઈક બીજું. 5-5 વર્ષના વાણા વાઈ ગયા, તેમ છતાંય આ ઉદરમાંથી સંતાનનો જન્મ થતો નથી. નક્કી કાંઈક તું આ કાળા ધોળા કરીને આવી છે, હવે મારી નજરની સામેથી નીકળી જા. સોમલદેવ પરમારને ઘરમાંથી કાઢીને કાળી કોટડીની અંદર પૂરવામાં આવે છે. દોસ્તો, હું તમને ઇતિહાસ, જુનાગઢનો ઇતિહાસ વાંચી લેવાની છૂટ. કાળી કોટડીમાં પરમારની દીકરીને પૂરવામાં આવે. એની હારે એક વડારણ દાસી હતી, વાલબાઈ વડારણ. સોમલદે પરમારની હારે જેલમાં ધીરા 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 થતા 6 વર્ષ થયા, 7 વર્ષ થયા, 8મું વર્ષ થયું અને બરોબર જ્યારે 9મું વર્ષ ચાલુ થયું ને પછી સોમલદે પરમાર હિંમત હારી ગયો. જેલની અંદર કાળી કોટડીની અંદર પોતાની દાસીને સોમલદે પરમાર એમ કે છે કે વાલબાઈ, હવે મારાથી સહન નથી થતું. વાલબાઈ, હવે મારાથી સહન નથી થતું. જોજો આ પરમારની દીકરી શું કહે છે. વાલબાઈ, હવે મારાથી સહન નથી થતું, રેવાતું નથી. માણસોના મેણા તો ઠીક, પણ મારો પતિ છે એ મને મેણા મારે છે ને હવે મારાથી જીવતર નથી જવાતું. વાલબાઈ, એક કામ કર, જો મારી દાસી હોય ને તો ગમે ત્યાંથી તાહળી ભરીને ઝેરનો કટોરો લઈ આવે ને અને ઝેર તૈયાર કરીને દે, હવે મારાથી જીરવાતું નથી. 9-9 વર્ષના વાણા વાઈ ગયા વાલબાઈ, ઝેરનો કટોરો મને લાવી દે, હવે ઝેર પીને જીવન પૂરું કરવું છે. હવે સાંભળજો, જેલની અંદર કાળી કોટડીની અંદર વાલબાઈ એમ કે છે, ઝેર તો હમણાં લઈ આવી દઉં, પણ માં એક કામ કરવું પડે. શરત એટલી કે હા, તાહળી ઝેરની ભરીને હું લાવું ને એટલે અડધી તારે પીવાની ને અડધી મારા હાટું રાખે. હવે મારાથી એ જીવાય એમ નથી, અને જો તું ન રાખે. અને બરાબર હું તમને વાત ટૂંકમાં કરું, ઝેરનો કટોરો વાલબાઈ લઈ આવે, તાહળી આમ કરીને આમ લઈ આવે અને મોઢે માંડે ને એ પેલા વાલબાઈએ કીધું, જોજે હો માં, પીજા, પણ પીજાતા પેલા યાદ કરજે, અડધો કટોરો તું ઝેરનો પીવે અને અડધો મારા માટે ના રાખે ને તો તને ભગવતી આઈ ખોડિયારની સોગન છે ને ખોડિયાર જ્યાં નામ લીધું ને માં ભગવતીને યાદ આવ્યું. ખોડિયાર નામ લીધું અને સોમલદેને પરમારને એમ થયું કે હે માં, હે ભગવતી, હે જગદંબા, મારા પિયરમાંથી જેદી નીકળી તેદી તારા ખોડે થઈ નીકળી હતી, તારા પગથિયે થઈ નીકળી હતી, તારા આશીર્વાદ લઈ નીકળી હતી. અને હે માં, તારા આશીર્વાદથી મારે ગર્ભાધાન થયું હોય અને 9-9 વર્ષના વાળા વાઈ જાય, માં જો ઝેર પીવું પડતું હોય તો ક્યાં ગઈ? કોઈ જગ્યાએ હંતાઈ ગઈ, વખત ક્યાં વયા ગયા? હે માં, તું ક્યાં ખોવાઈ ગઈ? અને કાળી કોટડીની અંદર ઝળામળા ઝળામળા ફરાક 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 મંડો ભેળિયો થાવા. અને આ મંગીએ બહાર કિંગ સિંગ આગ દુતાળી બાગીએ ડમક ડાક ngata તકી ક્રોધ ભુજાએંગ ડાર ખમા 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 કરતી બે હાથ લાંબા કરીને ખોડિયાર મંડી પ્રગટ થયા. આ મંગીએ બહાર કિંગ સી જેલની માલિપા, કોટડીની માલિપા, ખમા ખમા ખમા, મારી દીકરી, મારી દીકરી યાદ કરે ને જો ખોડિયાર નો આવે તો ખોડિયારને પૂજી નો પૂજી કહેવાય. પણ કે માં, 9-9 વર્ષના વાણા વાઈ ગયા અને ઉદરમાંથી સંતાન નથી થતું. કે આશીર્વાદથી ઉદરમાં સંતાન તો ગર્ભધારણ તો થઈ ગયા છે, પણ કાવતરાને લીધે હું રોકાણી છું. હે કે 21 રાણીઓએ ભેગા થઈને તાંત્રિકોને બોલાવી અને એના પિંડિયા બનાવીને પાણીયારામાં હંતાડી દીધા છે. જ્યાં સુધી ઈ ન નીકળે ને ત્યાં સુધી ઉદરમાંથી સંતાન નો જન્મે. વાલબાઈ ખોડિયારની હારે વાત કરે છે. વાલબાઈ વડારણ દાસી ખોડિયારની હારે વાત કરે છે કે માં, શું કરવું જોઈએ? મનુભાઈ, દાસી ખોડિયારની હારે સીધી વાત કરે. તમે જો હારા માણસની હારે ભાઈબંધી હોય તો સીધી માં ભગવતી ખોડિયાર તમારી હારે વાતું કરે બાપ. તમારી હારે જો હારા માણસની ભાઈબંધી હોય, યોગ્ય માણસની ભાઈબંધી હોય, તમારી હારે એક હારો માણસ આવી જાય તો ગમે એવી ગાડીઓ તમારી પાસે આવવા માંડે હો ભાઈ, એની કૃપા હોય. સીધી ખોડિયાર ખમકારો કરીને વાલબાઈની હારે વાત કરે છે અને વાલબાઈ વડારણ ખોડિયારને કહે છે કે માં, શું કરું? ખોડિયાર વાલબાઈને કહે છે કે એક કામ કર, બહાર જઈને સમાચાર આપી દે કે પરમાર રાણીના પેટેથી કેલૈયા કુંવર જેવો દીકરો થયો છે. હે, કે બહાર જઈને સમાચાર આપી દે કે પરમાર રાણીના પેટેથી કેલૈયા કુંવર જેવો દીકરાનો જન્મ થયો છે. પણ કે માં, ખોટું બોલવાનું? કે તું ચિંતા ન કરીશ, એ તું ખોટું બોલીશ ને સમાચાર 21 રાણીઓને મળશે, એટલે એ પેટમાં તેલ રેડાશે, એટલે જોવા જશે કે ઓલા પીંડિયા પાણીયારામાં દબાઈ દીધા હતા એ કોણે કાઢી નાખ્યા, એ જોવા માટે ખાડો ખોદશે, એ બાજુ અહીંયાથી જેને કહેવાય પૂતળા નીકળે અને અહીંયા પરમારાણીના પેટેથી ઉદરમાંથી જન્મ કરાવી દે. જા, હું ખોડિયાર બોલું છું બાપ. બરાબર વાલબાઈ વડારણ છે એ જુનાગઢની બજારમાં જઈ અને રાડિયાસને વધાઈ આપે છે કે રાજા વધાઈ હો, વધાઈ હો, તમારે ત્યાં કેલૈયા કુંવર જેવો દીકરાનો જન્મ થયો છે. ઢોલ વગાડો, નગારા વગાડો, ત્રાસા વગાડો, કેલૈયા કુંવર જેવો દીકરાનો જન્મ થયો. અને બરાબર જુનાગઢની બજારની અંદર સમાચાર મળે, હાકરું વેચાય, ગોળ મંડાય વેચાવા. 21 રાણીઓના પેટમાં તેલ રેડાણું ને એમ ખબર પડી કે ઓહો હો, કોકે નક્કી કાઢી લીધા લાગે પૂતળા. અને પાણીયારે જઈ અને કાઢી અને જોયું, અહીંયા જેલની અંદર 9 વર્ષના પછી જે જન્મ થયો ને મારા વાલા, એ ખોડિયારનો દીધેલો 1 વર્ષ એટલે 1 ઘણ, 2 વર્ષ એટલે 2 ઘણ, 3 વર્ષ એટલે 3 ગણ, 4 વર્ષ એટલે 4 ગણ, એમ 9 વર્ષ એટલે 9 ગણ દીધેલો માં ભગવતી ખોડિયારનો જગદંબાએ દીધેલો. 9 વર્ષે. અને પછી જેલની માલિપા એમ કે છે, ખોડિયારનો જ્યારે આમ હાથ પડે, નવઘણનો જન્મ થાય. આ ઇતિહાસ જેને ખબર હશે એને બધાને ખબર હશે કે એ વખતે જુનાગઢ ઉપર 16 વર્ષ સુધી દુશ્મનોએ યુદ્ધ કર્યા હતા. જુનાગઢના રાજાને હરાવવા માટે 16 વર્ષ સુધી યુદ્ધ કર્યા હતા પાટણના સોલંકીએ. અને 16 વર્ષ સુધી આ ચાલેલા યુદ્ધ દરમિયાન પરમાર રાણીના પેટેથી જન્મેલો નાનકડો બાળક, 6 મહિનાનો નવઘણ. તમે દરેક વાતમાં તાલી પાડો છો ને, એટલે હું છેલ્લું વાક્ય કહી દઉં કે ખોડિયારે તેદી વાલબાઈ વડારણની હાજરીમાં સોમલદે પરમારને એટલું કીધું હતું કે બેટા સોમલદે, આ તને 9 વર્ષે દીકરાનો જન્મ તો કરાવી દઉં છું, પણ હું ભગવતી ખોડિયાર બોલું છું, જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે ખાલી પરમારની દીકરી યાદ કરે, અને જો આને બચાવવા માટે હું ખોડિયાર આવું નહીં તો હું ગળધરાવાળી ખોડિયાર ન કહેવાય. અને પછી ઇતિહાસ સાક્ષી પૂરે છે કે જાહલને બચાવવા માટે થઈ અને જે દિવસે નવઘણ જાતો હતો, જાહલને બચાવવા માટે થઈને જે દિવસે નવઘણ જાતો હતો સિંધમાં, વચ્ચે આડો દરિયો આવ્યો. કવિરાજ, આ તો પિક્ચરે બનેલું છે રા નવઘણનું, જો મને તમને યાદ હોય તો ભાઈ. આડો દરિયો આવ્યો અને 9 લાખ દળ લઈ ચડ્યો. નવઘણ સકળ ચારણ પ્રોસિયા 9 લાખનું સૈન્ય લઈ અને પોતાની જીભની માનેલી બેનને બચાવવા માટે જેદી જાતો હતો અને તેથી દરિયો આવ્યો ને તેથી એને કોઈને યાદ નથી કરી. તેને ગળધરા વાળી ભગવતી આવી ખોડિયારને યાદ કરીને ખોડિયારે ખમકારો કરીને કીધું તું, ભલે સામે ગમે એવો દરિયો હોય, નવઘણ દરિયાના કિનારે જાય અને તારા હાથમાં ભાલો હોય ને ભાલા ઉપર જો કાળી દેવ ચકલી થઈને બેહું તો માનજે કે હું ખોડિયાર બેઠી હતી હો બા. અને તેદી ચકલી રે બનીને માં, ચકલી રે બનીને માં આવતી તી રે, મારી ચકલી રે બનીને માં આવતી તી રે, એ મારી ખોડલ ખમકારી માં ખોડિયાર. ચકલી રે બની માતાજી, આરે આરે મારી ચકલી રે બનીને માં, એ ચકલી રે બની માતાજી આવતી તી રે, મારી ચકલી રે બનીને માં આવતી તી રે, હે મારી ખોડલ ખમકારી માં. જય ખોડિયાર. પણ નવઘણ હાલો વરુડીના નેહમાં, અરે રે, તેથી એને આડો દરિયો અપાર. પણ જેદી સિંધમાં રોકી ઓલા સુમરે, એ મને હાલવા નો દે અમીર. તેથી 9 લાખ દળ હતું અને તેથી કીધા પ્રમાણે માચ, અરે તમે પરમારના ઉદરમાંથી જન્મેલો નવઘણ જો યાદ કરે ને ખોડિયાર આવતી હોય તો અહીં તો બધા પરમાર છો ને ખોડિયારના ભગત છો, જરૂર પડે તેથી માને યાદ કરજો. અહીં જોડના પાદરમાંથી જો બેઠી થઈ અને તમારા કામ પૂરા ન કરે તો તો આ ખોડિયાર ખોડિયાર નો કહેવાય મારા વાલા. અને એક લીટી એટલે તાલીઓના તાલની સાથે, ચકલી રે બની માતાજી, ચકલી રે બની માતા આવતી તી રે માડી, ચકલી રે બની માડી આવતી તી રે, હે માડી ખોડલ ખમકારી માં. એક વાત તમને બધાને, એક વાત હજી મને અંદરથી અંદરથી ઉગે છે એટલા માટે કહું, ખાસ બધાને કહું, સાંભળજો. આનું પ્રમાણ પણ તમે લઈ શકશો. જુનાગઢના રા નવઘણ જે દિવસે મુશ્કેલીમાં હતા અને તે દિવસે ભાલે ચકલી બનીને બેઠી હતી. કવિરાજ, આનું પિક્ચર બનાવવાનું હતું, ગુજરાતી પિક્ચર રા નવઘણ બનાવવાનું હતું અને ઉપેન્દ્ર ત્રિવેદી એના કલાકાર હતા. હવે તમને બધાને કહું, કળિયુગમાં પરચા કેવા પૂરે છે માં જગદંબા, ઈ તમને કહું. આ સીન બતાવવાનો હતો. 9 લાખનું સૈન્ય લઈ અને નવઘણ જાય, તમે કલ્પના કરો ખાલી. આ સીન શૂટિંગ કરવાનું હતું. ઉપેન્દ્ર ત્રિવેદી બરાબર બદન ભેડી બખતડા ભૂદંડ મેં પણ છંદ ભાલો તીર બરસી તોમ રાજા, બદન ભેડી બખતડા ભૂદંડ મેં પણ છંદ ભાલો તીર બરસી તોમડા કરીને ઉપેન્દ્ર ત્રિવેદી પોતે તૈયાર થઈને બરોબર રા નવઘણ બને, તૈયાર થાય. કપડાં તો આવે રા નવઘણના, મેકઅપ કરે એટલે રા નવઘણ જેવો લાગે ખરો માણસ. માથે મુગટ પહેરે, હાથમાં તલવાર લઈ અને ઘોડા માથે સવાર થાય, ઘોડોય મળી જાય, દરિયાનો કિનારોય મળી જાય. આમ કરીને આમ ખોડિયારને યાદ કરીને પુકારે કરે. પણ ઉપેન્દ્ર ત્રિવેદી પોતે એમ બોલ્યા છે કે આ બધું શૂટિંગ થઈ શકે, પણ દરિયાના કિનારે એ વખતે કાળી ચકલી લાવી ક્યાંથી? એ તો કોમ્પ્યુટરનો જમાનો હતો નહીં. અત્યારે હાલ કોમ્પ્યુટરના જમાનાથી આપણે ભાલા ઉપર કાળી દેવ ચકલી મૂકી શકીએ એડિટિંગ કરીને, પણ એ વખતે ગુજરાતી પિક્ચર બનાવવા માટે, શૂટિંગ કરવા માટે કાળી દેવ ચકલી લાવી ક્યાંથી? અને જો કાળી ચકલી ભાલા માથે બેહે નહીં તો તો આખો સીન બતાવી ન શકાય અને બધાયને સમજાવી શકાય, પણ ચકલીને કઈ રીતે સમજાવી છે? પછી ઉપેન્દ્ર ત્રિવેદી, આ દેશનો કલાકાર, આ દેશનો ભૂદેવ, તે દિવસે દરિયાના કિનારે યા બેઠો બેઠો માં ભગવતી ખોડિયારને યાદ કરે છે કે હે જગદંબા, હે ભગવતી, જોતે પ્રલંબા, જુગ દંબા, ગાદ ગંબા, ગીસરી વદનમ જલંબા, ચંદ્ર બંબા, તેજ તંબા, તું કરી હોતે થા કંબા જે હાકમ બીર હાકમ બમણી. હે માં, હાચા હૃદયથી જો આજ નવઘણ બન્યો હોય અને જે દિવસે નવઘણ ભાલે માં નવઘણના ભાલે ચકલી બનીને જો તું બેઠી હોય, તો આજ હૃદયથી હું નવઘણ બન્યો હોય તો હે માં ભગવતી, આજ મારા ભાલે બિરાજે, એમ કરીને ઘોડે સવાર થાય અને પછી જેને કહેવાય શૂટિંગ ચાલુ થાય, ઘોડા માથે હાથમાં ભાલો અને એ વખતે દરિયાના કિનારે કાળી દેવ ચકલી આવીને બનીને બેઠી હતી. ઈ માં ભગવતી જગદંબા છે સાહેબ. આજ પણ તમને બધાને કહું કે તમારે યુટ્યુબ પર જોઈ લેવાની છૂટ, રા નવઘણનું પિક્ચર છે અને એ યુટ્યુબ પર રા નવઘણના પિક્ચરની અંદર જે કાળી દેવ ચકલી બનીને બેઠી છે ને, એ કોઈ ટેકનોલોજીથી નથી મૂકી. એ તો આવી રીતે ક્યાંક જોળના પાદરમાંથી ખમા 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 કરીને ખમકારો કરીને ઊભી થઈ હશે હો ભાઈ. આને એની જ્યાં કૃપા હોય ને ત્યાં મારીને તમારી માથે રાજી રહે, પણ એને છેડાય નહીં. હા.